વાત કરીએ તો અમદાવાદ તેના વિકાસ માટે હંમેશા જાણીતું છે ને હવે શહેરીજનો માટે બે મોટા સમાચાર છે. પૂર્વમાં મિની કાંકરિયા અને પશ્ચિમમાં વસ્ત્રાપુર તળાવનું નવીનીકરણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે અને આ બંને પ્રોજેક્ટ ટૂંક સમયમાં પૂર્ણ થતાં જ શહેરની સુંદરતામાં અનેક ગણો વધારો કરશે. આ એક સમયે ઉપેક્ષિત રહેલા વિસ્તારો હવે મનોરંજન અને પ્રકૃતિના નવા કેન્દ્ર સ્થાનો બની રહ્યા છે.
અમદાવાદમાં વિકાસના કાર્યો સતત ચાલી રહ્યા છે, જેના પરિણામે શહેરની સુંદરતા અને સુવિધાઓમાં નોંધપાત્ર વધારો થયો છે. કાંકરિયા તળાવ તો પહેલેથી જ પ્રખ્યાત છે, ત્યારે હવે પૂર્વ અમદાવાદમાં મિની કાંકરિયા અને પશ્ચિમમાં વસ્ત્રાપુર તળાવનું નવીનીકરણનું કાર્ય ચાલી રહ્યું છે. તળાવના બંને પ્રોજેક્ટ આગામી 2-3 મહિનામાં પૂર્ણ થવાની શક્યતા છે, જેનો લાભ શહેરીજનોને મળશે. પૂર્વ અમદાવાદમાં બાપુનગર પાસેના લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમ પાસેની જગ્યા એક સમયે અસામાજિક તત્વોનો અડ્ડો અને ગંદકીથી ખદબદતું તળાવ હતું. લોકો ત્યાં જવાનું ટાળતા હતા, પરંતુ હવે આ પરિસ્થિતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અહીં 36 કરોડના ખર્ચે મિની કાંકરિયા તૈયાર કરવામાં આવી રહ્યું છે.
અમે ઘણા વર્ષથી અહીંયા 40 વર્ષથી આ વિસ્તારમાં રહીએ છીએ. આ જગ્યા ઉપર પહેલાં લેક સમાન તળાવ હતું. આ જગ્યા અસ્વચ્છ હતી, કોઈ આવતું નહોતું, ગંદકી હતી. અત્યારે આ તળાવ અમને કાંકરિયા જેવો અહેસાસ થાય છે. અમારું ફેમિલી સાથે અહીંયા અમે ફરવા આવીએ છીએ. ઘણું રમણીય સ્થળ છે. આજુબાજુ ઘણા ઝાડ વાવેલા છે, વૃક્ષારોપણ થયેલા છે, ઝાડ બી ઘટાદાર થયા છે.
કાંકરિયા, મિની કાંકરિયા બનાવવામાં તૈયારી ચાલે છે. થોડું કામ બાકી છે, એ આવનારા સમયમાં થઈ શકશે. એટલે બધાને અહીંયા આજુબાજુના એરિયાને બધાને સારું થઈ ગયું, ફરવા જેવું સ્થળ થઈ જશે. થોડું કામ ઝડપી જ બને એટલું અમારી માંગણી છે. આજુબાજુના બધા રહીશોને સારું થઈ ગયું. ચારે બાજુના ઝૂંપડપટ્ટીનું બધું ખુલ્લું મેદાન કરી નાખ્યું છે. અવર જવર, આ તે પાર્કિંગ બાર્કિંગ બધું સરસ થઈ ગયેલું છે. એટલે આના માટે આ તૈયારી હજુ થોડું બાકી છે, જલ્દી કરે બને ત્યાં સુધી. અને પહેલાં કરતાં સ્થિતિ સારી થઈ ગઈ છે. બહુ મોટો એરિયો છે, બાપુનગર એરિયો છે.
પૂર્વ અમદાવાદના મિની કાંકરિયામાં અનેક આકર્ષણોનો સમાવેશ થાય છે, જેમાં entrance plaza and food court, adventure island, party plot, medicine plant garden અને કેક્ટસ ગાર્ડન, ઇન્ડોર અને આઉટડોર ગેમ્સ માટેની સુવિધાઓ સામેલ છે. અહીં 1 લાખ જેટલા વૃક્ષો પણ વાવવામાં આવ્યા છે, જેના કારણે ગ્રીનરીમાં ઘણો વધારો થયો છે. સામાન્ય રીતે મોટાભાગના વિકાસ કાર્યો પશ્ચિમ અમદાવાદમાં થતા હોય છે, ત્યારે પૂર્વમાં થઈ રહેલા આ વિકાસથી સ્થાનિકોમાં ખૂબ જ ખુશી જોવા મળે છે. તેમનું કહેવું છે કે આખું દ્રશ્ય બદલાઈ ગયું છે અને તેઓ હવે તળાવ અને ગાર્ડનના ઉદ્ઘાટનની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
બાપુનગર ખાતે લાલ બહાદુર શાસ્ત્રી તળાવની અંદર નમોવન તરીકે 1 લાખ વૃક્ષોનું વાવેતર કરીને આજે એ વૃક્ષો મોટા થઈ ગયા છે. વિસ્તારની અંદર એક ખૂબ જ ગ્રીન કવર પણ વધારવામાં સફળતા મળી છે. ખૂબ મોટું આ તળાવ છે, જે તળાવને એક વખત આખું પાણી કાઢીને એને સ્વચ્છ પણ કરવામાં આવ્યું છે, સફાઈ કરવામાં આવી છે તળાવની. સાથે સાથે એ તળાવની અંદર એક પાર્ટી પ્લોટ, સ્વર્ગસ્થ અંબાલાલ સિદ્ધરામ કોટાના પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીના નામે એક મોટો પાર્ટી પ્લોટ, જેની અંદર 4000 વારનું એક પેવ્ડ પાર્કિંગની પણ સુવિધા છે.
પશ્ચિમ અમદાવાદમાં આવેલું વસ્ત્રાપુર તળાવ પણ નવા રંગરૂપ સાથે ફરીથી તૈયાર થઈ રહ્યું છે. આ નવીનીકરણ પ્રોજેક્ટમાં લગભગ 10 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. તળાવમાં આખું વર્ષ પાણી ભરાઈ રહે તે માટે તેને ઊંડું કરવામાં આવ્યું છે. નવીનીકરણ પછી વસ્ત્રાપુર તળાવમાં આકર્ષક વોકવે, 3 સુંદર ગઝેબો, 3 ફુવારા અને પ્લે ઝોન સામેલ હશે.
હા, વસ્ત્રાપુર તળાવ નવીનીકરણ ચાલુ છે. એને પહેલાં બી અમે વસ્ત્રાપુર તળાવમાં મારા દીકરીને લઈને અમે જતા હતા. હવે એનું નવીનીકરણ ચાલુ છે છેલ્લા 12 મહિનાથી. હવે સારું બનવા જઈ રહ્યું છે. અમે જોતા હોઈએ છીએ કે કેવું ડેવલપ થઈ રહ્યું છે.
ખૂબ જ સારી રીતે આ વસ્ત્રાપુર તળાવ અત્યારે હાલ ડેવલપ થઈ રહ્યું છે. આની પહેલાં પણ જ્યારે પણ આ તળાવનું અહીંયા બનાવવામાં આવ્યું તે પછી ઘણી બધી પબ્લિકને એ બહુ ખૂબ જ ઉપયોગી થયું છે. સવારે મોર્નિંગ વોક કરવા માટે, પછી જીમના એમ્યુનિટીઝ અંદર હતી, બાળકોને રમવા માટે પ્લે ગ્રુપ, પ્લે એરિયાને એ બધી વસ્તુની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.
આ તળાવ માત્ર વસ્ત્રાપુરમાં જ નહીં, પરંતુ આસપાસના વિસ્તારોના લોકો માટે પણ એક લોકપ્રિય સ્થળ છે. અહીં આસપાસમાં આવેલા મોલ અને મંદિરોના કારણે મોટી સંખ્યામાં મુલાકાતીઓ આવતા હોય છે. આ એ જ તળાવ છે જ્યાં એક સમયે ચીનના રાષ્ટ્રપતિ પણ આવ્યા હતા.
તદુપરાંત તેનું નવીનીકરણ, વોકિંગ ટ્રેક, હેંગિંગ લાઇટ હોય, બાળકો માટેનો કિડ્સ એરિયા હોય, સિનિયર સિટીઝનો માટે અલગ અલગ પ્રકારના ડોમ બનાવવામાં આવશે, તેની અંદર બેસી શકે અને સરસ મજાની નરસિંહ મહેતાનું સ્ટેચ્યુ, એનું પણ નવીનીકરણ કરવામાં આવશે. આમ આપણે વાત કરીએ કે વસ્ત્રાપુર લેક આવનાર સમયગાળા દરમિયાન તેના નવીન રૂપ રંગ સાથે તૈયાર થશે.
શહેરના વિકાસની સાથે લોકોનો હેપીનેસ ઇન્ડેક્સ પણ ખૂબ જ મહત્વનો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવા પ્રોજેક્ટ હાથ ધરીને શહેરીજનોના જીવનમાં ખુશી અને સુવિધાઓ વધારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.